બોલો બોલો. ફોન સામો આવ્યો એટલે ભાઈ બોલતા બંધ. બાકી સિરાજ એક જ ડોલ પાણી પાવાનું છે અને આપણે પાણી દઈ દઈએ આમાં, કેમ કે આવું છે અમારી ઘેરે એવું છે ને આ ભાઈ ઘેરે એવું છે. એટલે હાલો ભાઈ આપણી સાહી.
આવો સુરતની મારી પાસે બધું સવલત બતાવીએ આપણે.
હા, કેમ કે ઈ જ્યારે સદામ ઈ એમ કે છે પંદરસો રૂપિયા ચૌદસો માં આપી દઈ, અમે ભરી અમે દેવું તો ભાઈ જો એ રાખે તો
ફરવા જાય.
લાઈક લાઈક કરજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો ભાઈ. હા, બોલતા આવડે નહીં બહુ.
બોલો ભાઈ, હું કયો છો? આગળ કહેતા હતા ને સિરાજ મામા, સિરાજ મામા. હમ તો ભાઈ કઈ બોલતો નથી આ. બોલો બોલો. ફોન સામો આવ્યો એટલે ભાઈ બોલતા બંધ. બાકી સિરાજ મામા સિરાજ મામા કરતા હતા. Hello guys, welcome back to my YouTube channel. હું છું સિરાજ ગાહ, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળી છે. આજ આપણો વ્લોગ ચાલુ થાય છે આપણા બેનની ઘેરથી. થોડુંક કામ હતું ત્યાં આવ્યા હતા, એટલે હવે એ જાય છે બહાર ને આપણે આપણી ઘેરે. હાલો આગળ મળીએ હવે. તો હવે આપણે ભાઈ પાણી પાઈ છે અહીંયા. આજ કડિયો નથી આવ્યો. આ જુઓ તમે પાછળ, આમાં આ એક ડોલ છે, એક જ ડોલ પાણી પાવાનું છે અને આપણે પાણી દઈ દઈએ આમાં, કેમ કે આને પાણી પાવું પડે, નવું નવું પ્લાસ્ટર માર્યું હોય એટલે. આમાં ઘરે તો મોટરથી પાઈ છે, પણ હવે થોડુંક છે તો એક ડોલ એટલામાં ખોટા છેડા લાંબા કરવા એની કરતાં આપણે ડાયરેક્ટ આ ટબથી જ પાઈ દઈએ ભાઈ. જુઓ આપણે જે પણ કરતા હોઈએ આપણે તમને બતાવવાનું કીધું હતું એટલે આપણે બતાવી દઈએ છે ભાઈ તમને, એ ફાઇનલ વાત છે. હાલો પાણી પાણી પાઈ દઈ અને મળીએ પછી આગળ. હવે આપણે ભાઈ જાય છે છાશ લેવા. છાશ લેવા જાઉં છું ભાઈ હું. અમારે ભાઈ છે દોસ્ત મોહમ્મદભાઈ, એની ઘરે ગુજરાત પોલીસ આપણી બહુણી અને આપણી ગાડી છે ભાઈ. હાલો હવે છાશ લેવા જાવ, રસ્તામાં મળું. તો હવે ભાઈ છાશ લેવા આવ્યો તો રસ્તામાં આપણે કાંઈ શૂટ નહોતું કર્યું. અમે બે ભાઈ બેઠા છીએ, આ ભાઈ વાડીએ હતા અને આપણી છાશની બહુણી છે. આ બધું બતાવાય નહીં, અમારે ઘરે બધું એવું છે, અમારે ઘરે એવું છે ને આ ભાઈ ઘરે એવું છે. એટલે હાલો ભાઈ આપણી છાશની બહુણી લઈ લઈએ અને હવે થાય હાલતા. હાલો હવે હે જમી લ્યો હવે, જો એને જમવાનું ચાર થઈ ગયું છે હવે. હાલો હાલો હવે ભાઈ આપણે એને ઘેરથી નીકળીએ છીએ બાર. અમારા ભાઈનું જ ઘર છે ભાઈ. હાલો આ તો ભાઈ પોપટ કાકા આવ્યા છે, મારી ચેનલમાં વીડિયો જોવે છે. જુઓ આમ જુઓ આપણે છે, જુઓ કેમ બાકી છે ને આપણે અમિતભાઈ અમિતભાઈ આવ્યા છે, એના કાંઈક સાહિલ કાંઈક કામ છે તો આવ્યા છે ઈ. અને હું ને પોપટ કાકા ભાઈ બેઠા હતા, સુરત રહે છે. અને મારે તો આમ ગણત મારા મિત્ર જ છે, કાકા ભત્રીજા તો ખરા, અમે બે ભાઈ બંધ જ રહી. તો એ આવ્યા છે, તમે બે બેઠા ને એ મારા વીડિયો જો જો યુટ્યુબમાં.
કેમ કાકા, મજા આવે ને?
મોજ મોજ આવે ભાઈ, વાંચી મજા આવે એમ.
હે હાલો, હું તો અમે બે સાતો પી લીધો, અમિતભાઈ બધા હતા.
હા,
હવે પાછા અમે બે હું કાકો દીકરો પાછા હતા જેમ જેમ પાછું વાત ચડી ગયા.
વાતો કરી. હા,
કાકા, તમે સુરતમાં કઈ જગ્યાએ રહો છો?
સુરતમાં કતારગામ રહેવાનું ભાઈ આપણે.
ઓણ લગભગ હું આવવાનો છું ગાડી ભરી.
હા, તે આવો આવો, welcome.
હા, તો આપણે ઓણ તમને સુરત બતાવી, અમે કાકો દીકરો બે જઈશું.
આવો, સુરતની મારી પાસે બધું સુરત બતાવીએ આપણે, ફરવા જઈએ.
હા, કેમ કે ઈ જ્યારે એ નિકાળામાં આવે અમારે અમે કેટલું બેસીએ નક્કી જ નહીં, કારક કારક ત્રણ ત્રણ કલાક બેઠા રહીએ એક ને એક જગ્યા ઉપર ત્રણ ત્રણ કલાક અમે કાઢી.
બેઠા હો.
ત્યારે આપણે કઈ બ્લોગ શૂટ નહોતા કરતા એટલે આપણે તમને નહોતા બતાવતા. બાકી હવે પાછા કાકા આવ્યા તો બે દીધા છે, પણ એ પાસે એને બધે કામ હતું તો ત્યાં હતા ને અત્યારે ફ્રી હતા તો પછી અમે બેઠા છીએ. હજી અમે બેસીશું, પણ અમે કીધું હાલો આજ કાકાને આપણે બ્લોગમાં લેવાના. કેમ કાકા?
વાહ ભાઈ વાહ, હારું.
અને મારા કાકા શોખીન બહુ, એ રાસ રમે કઈ ઘટે નહીં. તમે આપણે આમ છોકરીઓ પાછી પડે એવા સ્ટેપ લેતા આવડે એને નથી લેતા?
બસ બસ, હવે
હે, મેં જોયેલા છો આશીષના લગ્ન, આશીષના લગ્નમાં કાંઈ નહોતું ઘટતું.
અમને શોખ છે પણ એવો
તો હાલો ભાઈ, હું પછી કાકા અમે ભાઈ પછી તમને હવે ગમે ત્યારે પછી મળશું, નકર હું તો છે હોય. હાલો તો ભાઈ, તો ભાઈ જો આપણી ઘરે તીખારા કર્યા ભાઈ કલ્પેશી આવી. અમિતભાઈ, આ હું તમે કરો છો? કડા કાપો છો?
કડા કાપવાનો છે ને તારા?
હા ભાઈ, કડા કાપે છે. અમારે અહીંયા થોડું કામ છે એટલે આ કડા નડે છે એટલે કડા કાપી નાખી ને પછી હવે હાલો આગળ. તો હવે ભાઈ હવે જો લીખાળા હતો, સવારમાં આપણો બ્લોગ ચાલુ કર્યો તો ડેડીકડી થી, અત્યારે પાછા આપણે ડેડીકડી આવીને પાછા હતા ત્યાં આવી ગયા છે. સાવણ તો ગુંડા શરીફભાઈ, સોરી હો તમારે, આપણે બે ભાઈ જવાની વાત થઈ હતી મારે શરીફભાઈને, પણ પછી મારે કામ આવી ગયું અહીંના, એટલે હવે શરીફભાઈને આપણે કાંઈ ફોન બોન કર્યો નથી અને હું સીધો આવી ગયો અહીંયા બેનની ઘેરે કામ હતું. એટલે પછી સાવરકુંડલાનો પ્રોગ્રામ મારો જીગો ભાઈબંધ છે એને કહી દીધું કે જીગો લેતો આવ્યો છે, જ્યાં કાંઈ મારે વસ્તુ મગાવવા નથી. એટલે પછી ત્યાં કાંઈ ગયા નહીં અને ડેડીકડી આવ્યો છે તો આ ભાઈ બે કે આપણે મામા વીડિયો આપણે કે તમે મને લ્યો. પછી આ બે ભાઈ કે આપણે મામા વીડિયો ઉતારવાનો છે કે આપણે બ્લોગમાં લ્યો, તો મેં કીધું હાલો થોડુંક આપણે બ્લોગ શૂટ કરીએ અને અમે તમે પાછા કંઈક બોલજો, બોલો તો ખરા, વીડિયો લાઈક શેર કરજો, કહી દે, સબસ્ક્રાઇબ કરજો, જ્યાં જઈને કહેવાય કહીજો,
વીડિયો લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ વીડિયો લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જ્યાં જ્યાં મોજ મસ્તી કરતા રહેજો. ટાટા બાય બાય, આવજો. તો અમે ભાઈ શેતન બારીયાની ગાડી આવી ગઈ છે, સિંગ ભરવાની છે. મોટું તે હવે આવ્યું આનું બોલતા આવડે કઈ કે?
કિંગ ભરવા હાલો બીજો હું ન્યા.
જો ભાઈ આ સિંગ ભરવાની. આ ભાઈ જો અમારે બળ કરે છે દમભાઈ, એટલે સિંગ ભરીને કાલ દઈ દેવાનું છે. પંદરસો રૂપિયા ભાવ છે ને અત્યારે માર્કેટમાં.
પંદરસો પંદરસો હો.
હે ચૌદસો માં દઈ દેવી છે, રાખી જ તારે. હે સદામ એ એમ કે છે પંદરસો રૂપિયા ચૌદસો માં આપી દે, અમે ભરી અમે દેવું.
મારી ઘેરે માંડી પડી.
તો ભાઈ જો એ રાખે તો અમારે દઈ દેવી છે. હાલો હવે આગળ મળી, સિંગ ભરવાનું છે, હવે પછી ફોન પછી વારો કાઢશું.
આ આ ભાઈ ભરવા આવે છે? આવો છો ભાઈ, આવો. સિંગ ભરવા આવ્યા? હાલો હાલો ગાયકા, આ માંડવી ભરવાનો કારીગર છે, બીજું કાંઈ ન કહેવાય, કારીગર જ કહેવાય.
આપણી મોટું નાડું આવી જાય ને.
તો હવે ભાઈ માંડવી ભરાઈ ગઈ છે અને તમે જુઓ થોડીક હાઈટ આવી છે ચેતનની ગાડીમાં. હવે પડે છે. હવે ભાઈ આપણે વિડીયો પૂરો કરી દઈએ છીએ. જો આપણો વિડીયો જો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કહી ગયો ભાઈ.
લાઈક લાઈક કરજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો ભાઈ. અહીંયા બોલતા આવડે નહીં બહુ.
હાલો હું કહી દઉં ભાઈ, જો તમને મારો વિડીયો જો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. આવજો, bye bye, tata, good night. મળીએ નવા દિવસે નવા બ્લોગમાં.